બગસરા માણેકવાડા રોડ ઉપર એસટી બસ અને ટુ વ્હીલર ચાલક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ટુ વ્હીલર પર સવાર દંપતી ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. બગસરા ડેપોની ST bus number GJ 18 Z 5506 Dhoraji Khambha રૂટની બસનો અકસ્માત સર્જાયો છે. માણેકવાડા તરફ જઈ રહેલ two wheeler number GJ 05 PE 1586 અને બગસરા તરફ આવી રહેલ એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ટુ વ્હીલર ચાલક ઇજાગ્રસ્ત થતા 108 દ્વારા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. બગસરા તરફ આવી રહેલ એસટી બસનો અકસ્માત સર્જાતા ટુ વ્હીલર ચાલક પતિ પત્ની ઇજાગ્રસ્ત થયા છે. આ બંનેને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની ઘટનાને લઈને એસટીના અધિકારીઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા.
હું બગસરાથી માણેકવાડા જતો હતો, સાઈડમાં શાંતિથી ગાડી હાંકતો હતો અને સરકારી તંત્રની એસટી બસે કાયદેસર એક માણસને મારી નાખવાની નીતિએથી એ રીતે અમારી ઉપર બસ ચડાવી દીધી છે. તમે ત્યાંનું ચિત્ર જોવો એટલે તમે એમ કહેવો કે આ ભાઈ કાયદેસર મર્ડર કરવા નીકળ્યા હોય ડ્રાઈવરો અને કંડક્ટરો, એ રીતે અમારી ઉપર બસ ચડાવી દીધેલ છે.
ત્યાંથી ડ્રાઈવર છે કે નહીં હાજર?
ડ્રાઈવર અને કંડક્ટર ત્યાંથી લાપતા થઈ ગયા છે અને અમે 108માં બગસરા અત્યારે હોસ્પિટલમાં આવ્યા છીએ.
ત્યાં એસટીના તંત્ર કોઈ આવ્યું?
હે,
એસટી તંત્ર કોઈ આવેલું ત્યાં?
ત્યાં એસટીના કોઈ માણસો હાજર થયા નથી અને ત્યાંનું ચિત્ર જોવો એટલે એક કાયદેસર આમ જનતાને મારી નાખવા નીકળેલા ડ્રાઈવરો તમે જોવો એટલે તમને એમ થાય આ મારી નાખવા જ નીકળે છે બધા.
કેટલા લોકોને વાગ્યું?
વાગ્યું અમને અને મારા ઘરનાને અત્યારે હું હોસ્પિટલમાં લઈને આવ્યો છું અને મારા ઘરનાને માથામાં ઈજા થઈ છે અને મને પગમાં ઈજા થયેલી છે.